આજરોજ સાંજે પાંચ વાગે અંબાજી મહામેળામાં ઊંઝા એસટી ડેપોની આવક ઘટી. આ વર્ષે એકસો ત્રીસ ટ્રીપોમાં પાંચ પોઈન્ટ દસ લાખની આવક, ગયા વર્ષે એકસો અઠ્ઠાણું ટ્રીપમાં આઠ પોઈન્ટ સત્તાવન લાખ હતી. ઊંઝા એસટી બસ ડેપોની અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન એક્સ્ટ્રા બસોનું સંચાલન કર્યું. પાંચ દિવસમાં આ મહામેળામાં કુલ એકસો ત્રીસ ટ્રીપ કરવામાં આવી હતી. આ દરમિયાન સાત હજાર પાંચસો મુસાફરોને એસટી બસ સેવાનો લાભ લીધો હતો. ડેપોને મહામેળો દરમિયાન રૂપિયા પાંચ લાખ દસ હજાર આઠસો પચાસની આવક થઈ હતી. મહામેળા દરમિયાન બાવીસ ડ્રાઈવર કંડક્ટરોએ સેવાઓ આપી હતી. ઊંઝા ડેપો મેનેજર હેતલબેન પટેલ તમામ સ્ટાફની કામગીરીની સહાયતા માટે અભિનંદન પાઠવ્યા હતા. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે એસટી ડેપોની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ગયા વર્ષની ઊંઝા એસટી ડેપોમાં એકસો અઠ્ઠાણું ટ્રીપો દ્વારા રૂપિયા આઠ પોઈન્ટ સત્તાવન લાખની આવક મેળવી હતી. આમ આ વર્ષે ટ્રીપની સંખ્યા અને આવક બંનેમાં ઘટાડો જોવા મળ્યો હતો.